સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આજીવન સંઘર્ષ. પારસી સમાજની અંદર જન્મેલા રુસ્તમજી વિકલાંગ જેવી સ્થિતિ ધરાવતા હતા. જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ તેમની આંખની દ્રષ્ટિ ઓછી થવા લાગી અને એક સમય એવો આવ્યો કે બંને આંખે અંધ બની ગયા. તેમજ છતાં પણ તેમની મુશ્કેલી છે એ દૂર થવાનું નામ નહોતી લેતી. ધીમે ધીમે તેમનું અડધું શરીર લકવાગ્રસ્ત બની ગયું. આમ અડધું શરીર લકવાગ્રસ્ત વ્યક્તિ શું કરી શકે? પરંતુ રુસ્તમજી બેઠા નહીં અને સતત પરિશ્રમ કરવા લાગ્યા અને મહેનત કરવા લાગ્યા. તે સમયે અંધ લોકોની બ્રેલ લિપિ હજી પ્રાથમિક તબક્કામાં હતી, હજી તેમને સમજવી ખૂબ અઘરી હતી. છતાં પણ તેમને વાંચી અને તેમને સમજવાનો તેમને પ્રયત્ન કર્યો. રાત દિવસ તે લિપિ સાથે કામ કરતા. તેમને નેત્રહીન લોકોનું એક સંગઠન બનાવ્યું, અનેક લોકોને તેમાં જોડ્યા. તેમજ રાષ્ટ્રસંઘ સાથે વાત કરીને બ્રેલ લિપિની અંદર અનેક સુધારાઓ કર્યા અને જે અંધ લોકોને ઉપયોગી થઈ શકે. આમ આજીવન સુધી તેમને આ કાર્ય કરતા રહ્યા. આથી ભારત સરકારે તેમને આ સુંદર મજાના કામ માટે પદ્મશ્રી એવોર્ડ પણ આપ્યો હતો. આમ પદ્મશ્રી રુસ્તમજી અડધા શરીરે લકવાગ્રસ્ત હોવા છતાં દુનિયાની અંદર તેમણે પોતાનું નામ રોશન કર્યું હતું અને અંધ લોકોને મદદ માટે હંમેશા તૈયાર રહ્યા હતા. આજીવન સુધી તેમને લોકોની સેવા કરી હતી. જ્યારે તેઓ કાર્યની અંદર લાગતા ત્યારે પોતે ક્યારેય પણ હિંમત ન હારતા. પોતાના શરીરે સાથ છોડ્યો હોવા છતાં આગળ આગળ કામ કરતા રહ્યા હતા. આ વ્યક્તિ ખરેખર આપણા પ્રેરણા મૂર્તિ બની શકે એવા હતા. વંદન છે પદ્મશ્રી રુસ્તમજીને.